જે જે મિત્રોને જ્યાં જગ્યા મળે ત્યાં પોતપોતાનું સ્થાન મેળવી લે એવી દરેક મિત્રોને નમ્ર વિનંતી. અત્યારે ભાઈ શ્રી લાલજીભાઈ, હાર્દિકભાઈ અહીંયા સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લઈ આ જોરદાર તાળીઓથી આપણે એમનું બધા અભિવાદન કરીએ. અલ્પેશ, હાર્દિકભાઈ પટેલ, લાલજીભાઈ પટેલ, અલ્પેશભાઈ કથિરિયા અહીંયા સ્ટેજ ઉપર પોતપોતાનું સ્થાન લઈ લે.
આજે આનંદની વાત છે કે પાટીદાર સમાજના બે સિંહ કહેવાય એ બંને સિંહો આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમની હાજરીને આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ છીએ.
એ દરેક મિત્રોને નમ્ર વિનંતી, ખૂબ જ શાંતિથી આપણે કાર્યક્રમને માણવાનો છે. તો દરેક મિત્રો, ચાર આગેવાન સિવાય કોઈએ સ્ટેજ ઉપર બેસવાનું નથી. એટલે સ્ટેજના સામેના ભાગમાં જે તે સમાજના ઉપસ્થિત આગેવાનો સભાના આગળના ભાગમાં ખુરશીઓ પર પોતપોતાનું સ્થાન મેળવી લે એવી દરેક મિત્રોને નમ્ર વિનંતી. હાર્દિકભાઈ, લાલજીભાઈ, અલ્પેશભાઈ કથિરિયા, નચિકેતભાઈ મુખી, આ ચાર આગેવાનો સિવાય કોઈએ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેવાનું નથી. એટલે પોતપોતાની વ્યવસ્થા ત્યાં પોતપોતાના ગ્રાઉન્ડમાં પોતપોતાની રીતે જગ્યા મેળવી લે.
સ્વયંસેવક મિત્રોને વિનંતી કે જે લોકો ઉભેલા દેખાય છે એમને બેસાડવાની જલ્દીથી જલ્દી વ્યવસ્થા કરવામાં આવે. સ્વયં
सुखा दे हम सागर को भी और चीर दे चट्टान को। सुखा दे हम सागर को भी और चीर दे चट्टान को। हम चीर दे चट्टान को, हम चीर दे चट्टान को। चुप रहे, क्यों चुप रहे, कब तक सहे हम पे हुए अन्याय को। थकना नहीं, रुकना नहीं।
નાગ પાટીદાર સમાજનો હાર્દિક પટેલ જ્યારે અહીંયા ઉપસ્થિત છે, જોરદાર તાલીઓથી આપણે એમને વધાવીએ. વિનંતી કરીએ હાર્દિકભાઈ પટેલ. જોરદાર.
ગુજરાતમાં પટેલ વાત છે તમારો.
હલો હલો, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. સુરત કતારગામ દ્વારા આયોજિત આજના એકતા યજ્ઞ કાર્યક્રમમાં મારી કર્મ સંસ્થા શ્રી સરદાર પટેલ સેવાદળના રાષ્ટ્રીય પ્રમુખ લાલજીભાઈ, સુરતનો જેને ગબ્બર કહીએ છીએ, ગુજરાત પાસના સહ કન્વીનર અને સુરતના કન્વીનર એવા અલ્પેશભાઈ કથિરિયા, સરદાર પટેલ સેવાદળના સંગઠન મંત્રી નચિકેતભાઈ મુખી અને સારા સુરતમાંથી આવેલા, જેને તમે એસપીજી વાળા કહો એસપીજી વાળા, પાસ વાળા કહો પાસ વાળા, પણ મારા અંદરથી બોલાય કે પધારેલા પાટીદારો, આપ સૌ લોકો અહીંયા આવ્યા છો. આપ સૌ લોકોને અહીંયા હૃદયપૂર્વક સ્વાગત કરું છું. હું જય સરદાર બોલું, બે હાથ ઉપર કરીને અગિયાર વખત જઈએ સરદાર બોલવાનું છે. અને હિન્દુસ્તાનની કહેવાતી રાજધાની કરે છે બધા અહીંયા ભવાઈ, પણ કહેવાતી રાજધાની એ દિલ્હીમાં આપ સૌ લોકોનો અવાજ પહોંચે. જય સરદાર,
જય સરદાર,
તમે બધા બોલો છો, ખૂબ આભાર. તમે બધા અહીંયા શોમાં નથી, બધાએ બોલવાનું છે, કેમ કે સરદાર મારા બાપ હતા અને બધાના બાપ હતા. જય સરદાર,
જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર,
જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર.
જય સરદાર.
ગઈ સરકાર. ગજબ. બે વર્ષથી આંદોલન ચાલે છે. ઘણા બધા કહેતા હતા કે ભાઈ કતારગામ એટલે ભાજપનો ગઢ, કતારગામ એટલે આંદોલનનું કોઈ મીંડું છે, શૂન્ય છે, આ છે, ફલાણું છે, ઢીકણું છે. પણ આજે સુરતીઓએ સાબિત કરી દીધું, એક મધ્યપ્રદેશની અંદર માલવા કરીને એક પ્રદેશ છે, ત્યાં એક કહાવત છે, ડગ ડગ પાણી પગ પગ રોટી. એનો મતલબ એવો થાય છે કે તમે પગલે પગલે ચાલો એટલે પાણી મળી લે, એટલે તમે ડગલે ડગલે ચાલો એટલે તમને ખાવાનું મળી લે. પણ આજે સુરતમાં આવીને એ જ કહાવતમાં અંદર થોડુંક ઉમેરી દઈએ, પગ પગ પાણી ડગ ડગ રોટી અને પર પર શક્તિ. એટલે વ્યક્તિએ વ્યક્તિએ શક્તિ હોય, સુરતીની જોડે જ હોય, કેમ કે સુરત એ સોનાની મૂરત છે. આજે બધા અહીંયા આવ્યા છો, સ્વાભાવિક છે કે આપણા પાટીદાર યુવાનો જે શહીદ થયા છે એમની આત્માને શાંતિ મળે. હિન્દુસ્તાનની અંદર જે બોર્ડર પર રહીને જે જવાનો દેશની સુરક્ષા કરે છે એની આત્માને શાંતિ મળે. જે સમાજ હિતનું જે આંદોલન ચાલે છે એ આંદોલનની અંદર આપણને સફળતા મળે. વારંવાર પોલીસ દ્વારા થતા તમામ સમાજો પર અત્યાચાર, એ અત્યાચારો ન થાય અને જે ખોટા છે એ લોકોની ધરપકડ થાય. જે બેરોજગારીની ચુંગાલમાં ગુજરાતના તમામ લોકો ફસાયેલા છે એ યુવાનો આ ચુંગાલમાંથી બહાર આવે. સૌથી વધારે જેને નુકસાન થયું એ જીએસટી સુરત વાળાને, તો આ જીએસટી ની આહુતિ અહીંયા થઈ જાય. આ તમામ બધા મુદ્દાઓ સાથે આપણે અહીંયા લોકો આવ્યા છીએ. મને ખાસ એ મુદ્દો એટલા માટે યાદ આવ્યો કારણ કે છેલ્લા દસ દિવસથી અહીંયા બધું બંધ કરીને દોડીએ. પણ લાલજીભાઈ, ઘણા બધા ટીવીમાં આવતું હોય કે લાલજીભાઈ અલગ છે ને હાર્દિક અલગ છે ને આ છે ને તે. મેં પહેલા પણ એક શબ્દ બોલ્યો, મારી કર્મ સંસ્થા.
જ્યારે ઓગણીસ વર્ષનો હતો ત્યારે એવું થતું કે ભાઈ સમાજ માટે કાંઈક કરવું હોય. એ વખતે બુદ્ધિ નથી એટલે લાલજીભાઈ જોડે જતા રહ્યા હતા. કીધું લાલજીભાઈ શું કરે? તો કે ધોકાવારી કરાય, સમાજ જોડે કામ કરવું હોય તો. એટલે એ પ્રકારે ચાલુ થયા હતા. ત્રણ વર્ષની લડાઈ સરદાર પટેલ સેવાદળની અંદર લઈને લડ્યા. ઘણા બધા પ્રશ્નો લોકોની અંદર હતા કે ભાઈ તમે અલગ છો, આ અલગ છે, તમે આમ કરો છો, તેમ કરે છો. કોઈ દિવસ જ્યારથી આંદોલનની શરૂઆત થઈ ત્યારથી વ્યક્તિગત કે હાર્દિક પટેલની આ પોસ્ટ હોય, લાલજીભાઈની આ પોસ્ટ હોય, એવી એક પોસ્ટ હોય તો તમે લોકો અમને કહી શકો. આ જે પણ કાંઈ કરે છે કે આ એસપીજી વાળા, પાસ વાળા, એક અત્યારે કેબીસી પ્રશ્ન યાદ આવે, હું તમને પ્રશ્ન પૂછીશ, તમારે બધા હાથ ઉપર કરીને જોરથી જવાબ આપવાનો છે. અહીંયા આવેલો દરેક વ્યક્તિ કઈ સંસ્થામાંથી આવે છે? હું ત્રણ ઓપ્શન આપીશ. પેલું પાસ, બીજું એસપીજી, ત્રીજું પાટીદાર. સેકન્ડનો સમય તમે ફોન કરી દીધો છે, વ્યવસ્થિત જોરથી બોલવું પડે, તો એનાથી વિશિષ્ટ કાંઈ નથી. આ લડાઈ ફક્ત ને ફક્ત પાટીદાર સમાજની આવનારી પેઢીનું ભવિષ્ય સારી રીતે આગળ વધે, જે સમાજ પર અત્યાચાર થયો છે એ અત્યાચારના ગુનેગારોને સજા મળે. ગુજરાતની અંદર એક કરોડ ને વીસ લાખની સંખ્યામાં છીએ. તમે જ્યારે ભાજપની સરકારે કહ્યું કે અમને લોલીપોપ જોતી છે તો આપણે લોલીપોપ આપતા, એ કે ડેરી મિલ્ક જોતી ડેરી મિલ્ક આપતા. પણ પાટીદાર સમાજે એની જોડે એક અનામત નામનું, એ ધારે તો પચીસ પૈસા વાળી ગોળી જ છે જો એની નિયત સારી હોય તો, પણ એને પોતાની નિયતને જ્યારે જોઈએ ત્યારે લોલીપોપ જ આપી આપણને. અને એવા લોલીપોપ કે એ ડાયાબિટીસ કરે. પણ સમાજ હોશિયાર હતો કે આ ડાયાબિટીસ થયેલી લોલીપોપને સ્વીકારી નહીં, કેમ કે સ્વાભાવિક છે કે ડાયાબિટીસ થાય એટલે જીવ લઈને જાય. આ લડાઈની અંદર તમામ લોકો વ્યક્તિગત રીતે તન મન ધન ગન બધી રીતે સહયોગ આપવા વાળા છે. અને આ લડાઈ એટલા માટે ચાલે છે. કોઈ એવું કહેતું હોય કે તમે આયા ને આટલા બધા ભેગા થયા, નહીં. આ જ જગ્યાએ આજથી દોઢ મહિના પહેલા કિરણ હોસ્પિટલના ઓપનિંગ માટે વડાપ્રધાન સાહેબ આવ્યા હતા. ત્યારે જે રોડ શો કર્યો હતો ખાણીપીણી બજારમાં, અહીંયા માયાવતી દીદી જાય તો એટલી જ પબ્લિક થાય, ત્યાં રોડ શો કર્યો. આજે એ જ જગ્યા, એ જ વિસ્તાર, સમાજ હિતની વાત થઈ તો અસંખ્ય લોકો અહીંયા આવી ગયા. જેટલી અહીંયા સંખ્યા ડબલ સંખ્યા બહાર છે, કેમ કે એ લોકોને ખબર છે કે ફક્ત સમાજ માટે જવાનું છે. કોઈ સત્તાના પરિવર્તન માટેની આ લડાઈ નથી. કોઈ ભાજપને હટાવવા માટે, કોંગ્રેસને બેઠાડવા માટે કે ભાજપ કોંગ્રેસના વિરુદ્ધની આ લડાઈ નથી. આ લડાઈ સ્વમાનની છે કે સમાજના હિત પર કરેલા વારના સ્વમાનની. પાટીદાર સમાજ પચીસ ઓગસ્ટે પચીસ લાખ લોકો ભેગા થતા હોય, જ્યારે અમે પચીસ લાખ લોકો હતા, મેં મારા જન્મ પછી ગુજરાતની અંદર ભાજપ સિવાય કાંઈ નથી જોયું, હું માનું છું. પણ મેં મારા જીવનની અંદર આ લડાઈ લડ્યા છીએ. નવ મહિના જેલમાં ગયા, છ મહિના ગુજરાત બહાર જવું પડ્યું. અલ્પેશ મારી સાથે રાજરોડા કેસમાં જ હતો, લાલજીભાઈને ત્રણ મહિના જેલમાં જવું પડ્યું. વાત ત્યાં છે કે ઓગણીસો ત્રાણુંમાં મારો જન્મ છે ને પછી ભાજપ જ છે ગુજરાતની અંદર. અમે એના વગર કઈ જોયું નથી. એને પણ એવું જ છે કે અમારા વગર જાહે કાં. પણ એટલું યાદ રાખજો, અહીંયાથી હું પણ નથી કહેવાનો, અહીંયાથી લાલજીભાઈ પણ નથી કહેવાના, અહીંયાથી કોઈ સમાજનો આગેવાન નથી કહેવાનો કે તમે ક્યાં વોટ આપજો, શું કરશો, કોને હરાવશો. પણ એટલું ચોક્કસ કહું છું, અહીંયા બધા સમાજના લોકો છે, હિન્દુ છે, મુસલમાન છે, પટેલ છે, બ્રાહ્મણ છે, પ્રજાપતિ છે, બધા છે. પણ છેલ્લે એટલું કહીશ કે જ્યારે તમે વોટ આપવા જાઓ ત્યારે તમે તમારા હાથ ઉપર, એક દિલ પર હાથ રાખીને કહેજો, જો સવર્ણ હોય તો એટલું યાદ રાખીને કહેજો કે શું મારા દીકરાને ધોરણ બાર સારા ટકા આવે, શું મારી દીકરીને સારી કોલેજમાં એડમિશન મળી જાય છે, શું મારો દીકરો ભણે છે, ચારસો રૂપિયા ફી હતી, બારસો રૂપિયા ફી કરી દીધી, ફી વધારા થઈ ગયા. અને જો આ બધું ભૂલી જતા હોય તો એકવાર જે કુખે જન્મ લીધો હોય ને એનો ડીએનએ કરાવજો બાપ, જિંદગીમાં વોટ નહીં આપો. અમારે એની જોડે કોઈ વ્યક્તિગત દુશ્મની નથી. વાત સમાજ પર અત્યાચાર શા માટે, ચૌદ ચૌદ યુવાનોની હત્યા શા માટે, શું તમારું બગાડ્યું હતું અમે લોકોએ? તમે અમારી મા બહેનો પર અત્યાચાર કર્યો, નિર્દોષોને લાકડીઓ મારી, દસ દસ યુવાનો પર દેશદ્રોહના કેસ કર્યા, શા માટે? જો આ પ્રશ્નનો જવાબ કોઈ મને લાવી આપે, ઘણા બધા અહીંયા ઘણા બધા હશે, તમારા બધાના વિડીયો ઉતારતા હશે અને હમણાં એ બંગલે જઈને આપવાના હે કે આટલા આટલા આયા હતા, કયો વ્યક્તિ કયા કારખાનામાં હીરા ઘસે, કયો વ્યક્તિ ક્યાં નોકરી કરે, કયો ધંધો કરે, એ બધું આપશે. પણ આ પ્રશ્નનો જવાબ જો તમારી પાસે હોય તો અમે આ બધું છોડી દેવા માટે તૈયાર છીએ. બાકી ત્યાં સુધી અમે આ લડાઈ છોડવાના નથી. તમારી પાસે બે રસ્તા છે, તમે જેલમાં તો નાખી દીધા, તમે અમારી પર અત્યાચાર કરવાના હતા એ કરી લીધા. છેલ્લો રસ્તો તમારી પાસે બચ્યો છે પોઈન્ટ એન્ડ બ્લેક થી ગોળી મારવાનો. એનાથી વિશેષ તમારી પાસે કોઈ રસ્તો નથી. અને ત્રેવીસ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે, પૂરા થઈ ગયા. આ ચોવીસ વર્ષ વીસ સાથે પૂરા થશે. કદાચ તમે મારી નાખશો તો એટલું દુઃખ લાગશે કે ભગતસિંહ કરતા એક વર્ષ મોડો મર્યો, વહેલો મર્યો હતો સારું હતું. પણ લડાઈ નહીં છૂટે. બસ એમાં તમારા લોકોનો સાથ જોતો છે. અમે બધા તૈયાર છીએ, હું અલ્પેશભાઈ, લાલજીભાઈ બધા તૈયાર છીએ આ લડાઈ લડવા માટે, જરાય છોડવાના નથી. સ્વાભાવિક છે આ કાર્યક્રમ ન થાય એના માટેના અસંખ્ય પ્રયાસ થયા, પણ આ લડાઈ કોઈ પણ હિસાબે છૂટવી ન જોઈએ, ચાહે અમે હોય કે લાલજીભાઈ હોય કે ન હોય. અને મને એટલો તો વિશ્વાસ છે કે આ લડાઈ તમારા બધાની છે, અમારા લોકોની નથી. અમે હોય કે ના હોય, તમે હંમેશા ચાલુ રાખ્યું છે. પણ આજે સુરતમાં આવ્યા, બધું કહી દીધું. આપ સૌ લોકોનો હજુ પણ હૃદયપૂર્વક અમે આભાર માનીએ છીએ, કારણ કે બે બે વર્ષ થઈ ગયા, લોકો થાકી ગયા હોવા જોઈએ, તો મારા બેટા થાકતા જ નહીં. આટલો આટલો વરસાદ હતો, લગભગ સાડા છ લગી તો અહીંયા કાંઈ હતું નહીં, અચાનક બધી પબ્લિક આવે, એટલે એનો પ્રશ્ન એ સ્પષ્ટ છે કે તમને બધાને અંદર પેટમાં દુખે, બાકી હું કોઈ શાહરુખ ખાન દેખાતો નથી, લાલજીભાઈ કઈ અમિતાભ બચ્ચન દેખાતા ને અમે બધા સાઉથના વિલન જેવા દેખાઈએ, તોય તમે બધા અહીંયા આવ્યા છો. અને તમે બધા આવ્યા એટલા માટે આવ્યા કેમ કે તમને પેટમાં દુખે. સારું જાવું તો પડશે, નહીં તો ઓલા છોકરાઓ એકલા પડી જશે. અને એટલું યાદ રાખજો, ઓગણીસો સત્તાણું માં એ નીતિ નિયમના કારણે અહીંયા તેર માળના ફ્લેટો બન્યા છે. અને આજે બે હજાર સત્તર ના નીતિ નિયમના કારણે એ તેરમા માળથી આપણે આત્મહત્યા કરવી પડે છે. આજે એ બાપને યાદ કરીએ છીએ, આવતી દસ પેઢી પછી એવું ના થાય કે લોકો એવું કહે કે બાવીસ વર્ષના છોકરાઓ સાચા હતા. એટલું યાદ રાખજો ખાલી. એ બાપાએ કર્યું તું અને ભૂલી ગયા, આપણે ભૂલી ગયા બધા. આજે યાદ કરી ખારું બાપા હારા હતા બિચારા, કેટલું કર્યું આપણા માટે. આજથી દસ વર્ષ પછી એવું ન થાય કે યાર ઓલા બાવીસ વર્ષના છોકરાઓ બિચારા જેલમાં જ્યાં લડ્યા, સાચી લડાઈ લડતા ને આપણા બાપ દાદાએ સહયોગ ના આપ્યો. બસ આ લડાઈ એટલી છે, બીજું વિશિષ્ટ કાંઈ નથી કહેતો. આ લડાઈને પાર પાડજો, અમે હોઈએ કે ન હોઈએ, જ્યારે તમારા મગજની અંદર કાંઈ બીજા વિચાર આવે ત્યારે એકવાર જઈને બ્લડ ટેસ્ટ કરાવજો અથવા ડીએનએ ટેસ્ટ કરાવજો. બાકી આ લડાઈ શાંતિથી જ લડીશું. અને સરકાર જો કહેતી હોય, હું વારંવાર આ શબ્દ કહું છું, જો સરકાર કહેતી હોય કે અમે આ લડાઈ આ પાટીદારો સાથે કાયદાકીય લડવા માટે તૈયાર છીએ, તો અમે પણ લાલજીભાઈ આપણે બધા તૈયાર છીએ. અને જો એવું કહેતી હોય કે દાદાગીરીથી લડવાની છે, તો પણ અમે લોકો તૈયાર છીએ, પાછી પાની નથી કરવાની.
લડાઈ મજબૂત છે, લડાઈ મજબૂતથી લડવાની છે. એક જ વાત, બધા સમાજે ભેગા થઈને લડવું પડશે. હિન્દુ મુસલમાનની વાત કરશે, પટેલ ઠાકોરની વાત કરશે, પટેલ દરબારની વાત કરશે, પણ વાત હવે કોઈની માનવાની નથી. કોઈ એવું કહેતું હોય કે ભાજપ ફલાણાની પાર્ટી, કોંગ્રેસ ફલાણાની પાર્ટી, એ બધાને આપણને ખબર પડી ગઈ ભાજપ કોની પાર્ટી. એટલે હવે હજુ હવે એ ઝંડાની જરૂર નથી. હા, અનામત આપી દે, હું પેલો ઝંડો લઈને ફરીશ, પણ અંદરથી તો માફ હજુ પણ નહીં કરું જ્યાં સુધી મારા ચૌદ ભાઈઓની આત્માને શાંતિ ન મળે. એ એ આપી દેશે, અનામત આપી દે, આયોગ આપી દે, પાંત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા આપી દે, બધું આપી દે, આપણે બેસી જશું, નો ડાઉટ, પણ અંદરથી બાપ પાડી દેશું એ નક્કી. કેમ કે સ્વમાનનો સવાલ એ, ઇજ્જતનો સવાલ, એનાથી બીજું બીજું કાંઈ નથી. દરેક સમાજને પોતપોતાની ઇજ્જત હોય, જે તે સમાજમાંથી આવ્યો, ચાહે પટેલ હોય, બ્રાહ્મણ હોય, દરબાર હોય, રાજપૂત હોય, કોઈ પણ સમાજમાંથી આવ્યો, પોતપોતાના સમાજની લોકોને ઇજ્જત હોય. અને આ ઇજ્જત ના હોય તો આ પૃથ્વી પર એ લોકોને રહેવાનો કોઈ અધિકાર નથી. કેમ કે અહીંયા નપુંસક લોકોની જરૂર નથી, અહીંયા સિંહોની જરૂર છે. જો સિંહો હોય, જો અહીંયા સિંહો હોય તો સિંહના બચ્ચાની જેમ કે સિંહ બનીને રહો, અને જો સિંહ બનવા નથી તો બબ્બર સિંહની જોર, બબ્બર સિંહ, સિંગમ વાળો બબ્બર સિંહ. અને હવે તો હું વારંવાર દરેક જગ્યાએ કહું કે હવે ગીરમાં જવાય નહીં બાપ સિંહ જોવા. એક તો મળે નહીં લેવા દેવાનો. અમારી સભામાં આવી જજો, સિંહે સિંહ જોવા મળશે. અત્યારે ઘણા બધા લોકો ચોમાસાની સિઝન બધા ગયા હશે, એ લોકોને આજ અફસોસ થયો હશે કે ડભોલીના એ વૃંદાવન ફાર્મમાં ન ગયા, બાકી હજારોની સંખ્યામાં સિંહો જોવા મળતા હતા, એ પણ શાકાહારી. બસ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. બસ આપ લોકો આ લડાઈની અંદર જોડે રહેજો. અનામત મળશે, જો મક્કમ હશો તો મળશે, મક્કમ નહીં હોય તો નહીં મળે. બધા એક જગ્યા પોતપોતાની જગ્યા પર ઊભા થજો. હું જે બોલાવું એની સાથે તમારે બધાએ બોલવાનું છે. ઇન્કલાબ,
જિંદાબાદ, જિંદાબાદ.
ઇન્કલાબ. હું વોડાફોન નો ટાવર બોલું, તમારે પાટીદાર નો પાવર બોલવાનો. એ રહેવા દો, રહેવા દો, બીએસએનએલ નો પાવર. કેમ કે હમણાંથી નેટ મફતમાં આપે ને કરોડો રૂપિયા નેટ થઈ ગયા હતા આંદોલનમાં. બીએસએનએલ નો ટાવર,
પાટીદારનો પાવર,
બીએસએનએલ નો ટાવર,
પાટીદારનો પાવર.
ઇન્કલાબ, ઇન્કલાબ, વંદે વંદે વંદે.
જિંદાબાદ, જિંદાબાદ. માતરમ, માતરમ, માતરમ.
ખૂબ ખૂબ આભાર. બસ આ લડાઈ જોડે રહીને લડવાની છે.
દરેક મિત્રો પોતપોતાના સ્થાન પર બેસી રહે અને સ્વયંસેવકો ગેટને કોર્ડન કરેલું રાખે.
અને બીજી વાત, ઉભા રહો, હજુ એકવાર મૌન કરવાનું છે. ચૌદ શહીદ યુવાનો આપણા થયા છે, દેશના જવાનો શહીદ થયા છે, બધા માટે એક મૌન. અને મહેરબાની કરીને અહીંયા પોલીસ વાળા હશે, આઈબી વાળા, બધા આપણા મિત્રો જ છે. અને હું તો એમને વારંવાર કહું, તમે ફિક્સ પગારમાં ચુંગાલમાં હો, બધા ભેગા મળીને લડીએ તો ઓર મજા આવે. પણ પણ કાલે અહીંયાથી કોઈ છોકરાની ધરપકડ ના થવી જોઈએ એટલી તમારે અમને ગેરંટી આપવી પડશે. બાકી અમારી કોઈ ગેરંટી નહીં. હવે અમે રિએક્શનનું એક્શન, હવે એક્શન લઈશું. ખૂબ ખૂબ આભાર. હું ઓમ બોલું, આપ શાંતિ બે મિનિટનું, બરાબર? અવાજ એક કાકડી પડે એટલો પણ અવાજ ન આવવો જોઈએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. તો આટલું સુશાસન ટાંકડી પડી તો અવાજ ના આવે, બાકી આપણને શીખડાવે તમે આમ કરો. લો મારા બેટા. સુરત કતારગામ ટીમનો ખૂબ ખૂબ આભાર. Surat pass team, S P G team, અહીંયા બધાએ જે આ એક ભગવો લઈને ઊભા છો એ તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર કે આ આજના કાર્યક્રમને ખૂબ તમે સફળ કર્યો છે. તમામ લોકો, કોઈનું નામ નથી લેતો, તમામ લોકો પાસ, એસપીજી બધા, પણ હવે પાટીદાર, તો આ પાટીદારમાં આપ સૌ લોકો અહીં આવ્યા છો, આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સુરત પાસ કન્વીનર અલ્પેશભાઈ, લાલજીભાઈ, નચિકેતભાઈ, આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર કે આપ સૌ લોકો અહીંયા આવ્યા. અને સિંહો બધા હાચવીને જજો, કોઈને કઈડી ન લેતા પા.
પાટીદારોને સભા કરવાની પરમિશન ન મળે, ના તો ગ્રાઉન્ડ મળે.